નવરાત્રી પર્વ માટે નબીપુર પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. હદમાં આવતા તમામ ગામોના સરપંચો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. તો આગામી દિવસોમાં નવરાત્રી પર્વ શરૂ થવા જઈ રહ્યો છે, તો આ દરમિયાન શાંતિ ન ડહોળાય તે હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નબીપુર પોલીસ મથકની હદમાં આવતા તમામ 33 ગામોના સરપંચો અને ગામના આગેવાનોની હાજરીમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ ઇન્સ્પેક્ટરે ગામનું વાતાવરણ ન ડહોળાય અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી અંગે સૂચના આપી હતી. નબીપુરના પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેનો હાજર રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.